નમસ્કાર દર્શક મિત્રો, એડી ન્યૂઝમાં હું છું આપની સાથે આરડી વાઘેલા. જોઈએ આજના મુખ્ય સમાચાર. અંકલેશ્વરની એસ.વી.એમ ગુજરાતી માધ્યમ શાળામાં તિરંગા ડે અને કૃષ્ણ મહોત્સવની ઉજવણી કરાઈ. અંકલેશ્વરની એસ.વી.એમ ગુજરાતી માધ્યમ શાળાના પૂર્વ પ્રાથમિક તથા પ્રાથમિક વિભાગના તિરંગા ડે અને કૃષ્ણ જન્મોત્સવની ઉજવણી કરવામાં આવી હતી. અંકલેશ્વર એજ્યુકેશન ટ્રસ્ટ સંચાલિત એસ.વી.એમ ગુજરાતી માધ્યમ શાળાના પૂર્વ પ્રાથમિક તથા પ્રાથમિક વિભાગના તિરંગા ડે અને કૃષ્ણ જન્મોત્સવના સમન્વય સાથે કાર્યક્રમ શાળાના બાળકો દ્વારા ઉજવવામાં આવ્યો હતો. પ્રેમભર્યા રંગ, એકતાની મહેક અને જોશભર્યા સ્વાદથી આપણો અનમોલ તિરંગો છલકી રહ્યો છે. નર્સરી તથા શિશુ 1-2ના બાળકો દ્વારા અભિનય ગીત રજૂ કરવામાં આવ્યું હતું. સાથે હિરલબેન મોદી દ્વારા તિરંગાનું મહત્વ સમજાવવામાં આવ્યું હતું. ત્યારબાદ નાના ભૂલકાઓ પાસે રાષ્ટ્રધ્વજમાં રંગપૂર્ણી કરાવવામાં આવી હતી. કૃષ્ણ જન્મોત્સવના વધામણા કરવામાં આવ્યા હતા. ઉત્સવની ઉજવણી પ્રસંગે શાળાના નિવૃત્ત શિક્ષિકા સુચેતાબેન પટેલ ઉપસ્થિત રહ્યા હતા. શાળાના આચાર્ય મિલેન્દ્રસિંહ કેસરોલા તેમજ શાળાના સુપરવાઇઝર મિતાબેન ઇટાલીના માર્ગદર્શન હેઠળ ધોરણ 3 તેમજ ધોરણ 6ના વિદ્યાર્થીઓ દ્વારા પ્રાર્થના, નૃત્ય વાટિકા, રાસ તથા મટકી ફોડની રમઝટ બોલાવી સમગ્ર કાર્યક્રમ કૃષ્ણમય બનાવી નયનરમ્ય વાતાવરણનું સર્જન કર્યું હતું. એડી ન્યૂઝ સાથે રિપોર્ટર જયેશ પ્રજાપતિ, અંકલેશ્વર.
આત્માनं સૃજામ્યહम् પરિત્રા.